મેઘરજના પૃથ્વીપુરા ગામે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર બેફામ ડમ્પર ચાલકે બાઇક સવાર યુવકને કચડી દીધો હતો, જ્યાં યુવકના મોત મામલે પરિવારજનો અને ગ્રામજનોમાં રોષ ભભૂક્યો હતો, જેને લઈને ગ્રામજનોએ મેઘરજ માલપુર રોડ પર ચક્કાજામ કર્યો હતો, જેમાં ડમ્પર ચાલકોની તેજ રફતારને અંકુશમાં લાવવાની માંગ કરી હતી, તેમજ ચાલકને ઝડપી કાર્યવાહીની લોકમાંગ ઉઠી હતી. ત્યારે આ મામલે મેઘરજ પોલીસે ડમ્પર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અને હું મારે એ કહેવા માગું છું કે આ જે મરી ગયો છે એક્સિડન્ટ કરીને, આ ટ્રક ચાલકના ભાગી ગયો, આમાં એ ભાગી ગયો છે. એ ભાઈ મારો ભાઈ તો મરેલો જગ્યા ઉપર જ સ્થળ ઉપર જ છે. પણ મારું કહેવું એ છે કે જ્યાં સુધી આ ટ્રક ચાલક નહીં આવે ત્યાં સુધી અમે આ લાશને અહીંયા જ રાખીશું અને અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ગાડીને નહીં હટવા દઈએ અને અમે પણ અહીંયા જ રહીશું. બાકી અમે આમ ન્યાય મળ્યા સિવાય અમે હટશું નહીં અને લાશ પણ હટાવીશું નહીં. અને આ ભાઈ જે મરી ગયો એ અમારા આ બોઠીવાડા ગામનો છે અને મારો ભાઈ છે, મારા કાકાનો છોકરો થાય છે, બરાબર. એટલે અમે આ જગ્યા ઉપર જ ઊભા રહેવાના. બાકી અમે અમારી જાન લગન અમને આ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું.